તો વડોદરા ખાતે અગ્નિવીર વાયુની ઓપન ભરતી એરફોર્સ સ્ટેશન દરજીપુરા વડોદરા ખાતે યોજાયો હતો. અગ્નિવીર વાયુની ઓપન ભરતી માટે ભારતીય વાયુસેના એરમેન સિલેક્શન સેન્ટર મુંબઈ દ્વારા ગુજરાત રાજ્યના તમામ જિલ્લા અને દીવ, દમણ અને દાદરા નગર હવેલીના સત્તર વર્ષથી એકવીસ વર્ષના પરિણીત પુરુષ ઉમેદવારો માટે એરફોર્સ સ્ટેશન દરજીપુરા વડોદરા ખાતે તારીખ સત્તાવીસ આઠ બે હજાર પચીસે આજથી શરૂ કરવામાં આવી, જેમાં પ્રથમ દિવસે ત્રણ હજારથી વધુ ઉમેદવારોએ ભાગ લીધો. ભરતી રેલીમાં ઇન્ટરમીડિયેટ બારમા અથવા તેમના સમકક્ષ અથવા ડિપ્લોમા ઇન મિકેનિકલ અથવા electrical, electronic, automobile, computer science, instrumentation technology, information technology અથવા બે વર્ષનો વોકેશનલ કોર્સ પચાસ ટકા તથા અંગ્રેજી વિષયમાં પણ પચાસ માર્ક હોય તેવા અપરિણિત પુરુષ ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા.